ગીતશાસ્ત્ર પ્રકરણ 37, વાચન 1થી 20. દુષ્ટ લોકો પ્રતિ ગુસ્સે થઈશ નહીં અને અન્યાય કરનારની ઈર્ષા કરતો નહીં, કારણ તેઓ તો ઘાસ અને લીલા છોડવા જેવા છે જે ચીમળાઈને મરી જશે. યહોવાનો વિશ્વાસ કર અને સત્કર્મ કર, તો તું તારા દેશમાં રહીશ અને તે, યહોવા, વિશ્વસનીયતાથી જે આપે તેનો આનંદ માણ. યહોવા સાથેના તારા સંબંધોનો આનંદ માણ. ખાતરી રાખ કે તારા હૃદયની ઈચ્છાઓ તેના, યહોવા, દ્વારા પૂર્ણ થશે. તું જે કંઈ કર્મ કરે તે સર્વ યહોવાને આધીન કર, તું એના પર ભરોસો રાખ અને તે તારા સર્વ કામ ફળીભૂત કરશે. તે તારું ન્યાયીપણું પ્રભાતની જેમ પ્રકાશિત કરશે અને તારા પ્રામાણિકપણાને બપોરના સૂર્યની જેમ તેજસ્વી કરશે. અને તારી નિર્દોષતાની સર્વ માણસોને જાણ થશે. યહોવાની સમક્ષતામાં શાંત થા અને ધીરજથી તેમની વાટ જો, જે કુયુક્તિઓથી ફાવી જાય છે એમના પર તું ખીજવાતો નહીં. ખીજાવાનું બંધ કર અને તારો ગુસ્સો ત્યાગી દે. આટલો બેચેન ન બન કે તું પણ કંઈક અનિષ્ટ કામ કરી બેસે, કારણ દુષ્કમીરોનો વિનાશ થશે અને જેઓ યહોવાની મદદની રાહ જુએ છે તેમને ભૂમિ મળશે. થોડા સમયમાં દુષ્ટ લોકોનો જડમૂળથી નાશ થઈ જશે. તું તેમને શોધવાની સખત મહેનત કરીશ તો પણ તને તેમના નામોનિશાન નહીં મળે. નમ્ર લોકોને દેશનું વતન પ્રાપ્ત થશે, તેઓને સર્વ વસ્તુઓનો આશીર્વાદ મળશે. તેઓને મનની અદ્ભુત શાંતિ મળશે અને સુખી થશે. દુષ્ટો ન્યાયીઓની વિરુદ્ધ ખરાબ યુક્તિઓ ઘડે છે અને તેમની જ સામે પોતાના દાંત પીસે છે. પ્રભુ જુએ છે કે તેમનો કાળ નજીક આવ્યો છે, તેથી તે દુષ્ટ માણસોની હાંસી ઉડાવે છે. દુષ્ટોએ દરિદ્રી અને કંગાળનો તથા સત્ય આચરણ કરનારનો સંહાર કરવા ખુલ્લી તરવાર લીધી છે અને ધનુષ્યથી નિશાન તાક્યું છે. તેઓની પોતાની જ તરવાર તેઓના પોતાના જ હૃદયને વિંધશે અને તેઓના ધનુષ્યને ભાંગી નાખવામાં આવશે. નીતિમાન લોકો પાસે જે અલ્પ છે, તે દુષ્ટ લોકોની વિપુલ સંપત્તિ કરતાં વધારે સારું છે. કારણ દુષ્ટ લોકોના હાથોની શકિતનો નાશ કરવામાં આવશે, પણ યહોવા નીતિમાન લોકોની કાળજી લેશે અને તેમને ટેકો આપશે.
યહોવાને યથાથીરોના સર્વ પ્રસંગોની ખબર છે. તેની દૃષ્ટિમાં તેઓ નિર્દોષ છે, તેઓનો વારસો સદાય ટકી રહેશે. યહોવા તેઓની વિકટ સંજોગોમાં પણ કાળજી રાખે છે, દુકાળના સમયે પણ તે સવેર તૃપ્ત થશે. પણ દુષ્ટો અને યહોવાના શત્રુઓ ઘાસની જેમ ચીમળાઈ જશે અને ધુમાડાની જેમ અદૃશ્ય થઈ જશે. ગીતશાસ્ત્ર પ્રકરણ 37, વાચન 1થી 20.